Bhakti Puran Channel પર તમારું સ્વાગત છે. શું તમને પણ સપનામાં મૃત પામેલા લોકો દેખાય છે? ક્યારેક પિતાના દર્શન, ક્યારેક માતા, ક્યારેક દાદા દાદી કે ક્યારેક કોઈ બીજું ગુજરી ગયેલું આપણું પ્રિય પાત્ર. ઘણા લોકો આવી વાત કહેવામાં પણ ડરે છે, પરંતુ સત્ય એ છે કે આવું સપનું દરેકને ક્યારેક ને ક્યારેક આવે જ છે. સવારે ઉઠતાની સાથે જ આપણે તે સપનાને ભૂલી જઈએ છીએ કે નજરઅંદાજ કરી દઈએ છીએ. પણ શું દિલના અંદર ક્યારેય સવાલ નથી ઉઠ્યો કે આવું સપનું કેમ આવ્યો? આ સપનાઓનો અર્થ શું થાય છે? શું તે માત્ર યાદો છે કે ખરેખર આત્માઓ આપણને કંઈક કહેવા માંગે છે? શાસ્ત્રો સ્પષ્ટ કહે છે કે સપનામાં મૃત સ્વજનોનું દેખાવું કોઈ સામાન્ય વાત નથી, પરંતુ આની પાછળ ઊંડું આધ્યાત્મિક રહસ્ય છુપાયેલું છે, જેના સંકેત આપણે સમજવા જોઈએ. આ સપનાઓમાં સંદેશ હોય છે, ચેતવણી, આશીર્વાદ, માર્ગદર્શન અને અમુક કિસ્સાઓમાં પ્રાર્થના. પરંતુ આને સમજવા માટે પ્રાચીન પુરાણોમાં વર્ણવેલી તે કથા સાંભળવી જરૂરી છે, જેનાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે અને મનુષ્યના જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. એક સમયની વાત છે, દેવર્ષિ નારદ યમલોક આવ્યા. યમરાજે ખૂબ પ્રેમથી તેમનું સ્વાગત કર્યું, પ્રણામ કર્યા અને કહ્યું, હે દેવર્ષિ, તમારા આગમનથી યમપુરી પાવન થઈ ગઈ. આજે હું પોતાને ભાગ્યશાળી માનું છું. નારદજીએ પણ પ્રણામ કર્યા અને કહ્યું, હે મૃત્યુના દેવતા, તમારો સત્કાર અમને પ્રસન્ન કરી ગયો. ત્યારે યમરાજે પૂછ્યું, હે દેવર્ષિ, આજે તમારે અહીં આવવાનો કોઈ વિશેષ ઉદ્દેશ્ય અવશ્ય હશે. શું કોઈ સંદેશ લઈને આવ્યા છો? શું કોઈ વિષયમાં મદદ જોઈએ છે? ત્યારે નારદજી બોલ્યા, હે ધર્મરાજ, તમે મૃત્યુ અને ન્યાયના દેવતા છો. તમારી પાસે ત્રણેય લોકના જીવોનો હિસાબ છે. જીવિત હોય કે મૃત, તેમના કર્મ, તેમના પાપ પુણ્ય, તેમનો ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય બધું તમારી દ્રષ્ટિમાં છે. એટલે હું તમારી પાસે એક શંકા લઈને આવ્યો છું. યમરાજે કહ્યું, હે દેવર્ષિ, તમે અત્યંત શ્રેષ્ઠ પ્રશ્ન કર્યો છે. હું તમારા દરેક સવાલનો જવાબ આપીશ, પરંતુ તે પહેલાં એક પવિત્ર કથા સાંભળવી આવશ્યક છે, કારણ કે આ કથામાં દરેક રહસ્ય છુપાયેલું છે. જે મનુષ્ય આ કથાને ધ્યાનથી સાંભળી લે છે, તેના 32 મોટા પાપ પણ માફ થઈ જાય છે. નારદજી બોલ્યા, હે ધર્મરાજ, કૃપા કરીને તે કથા અવશ્ય સંભળાવો. હું પૂરી શ્રદ્ધાથી સાંભળીશ. ત્યારે યમરાજે કથા પ્રારંભ કરી.
મધ્ય દેશમાં એક અત્યંત સુંદર અને સમૃદ્ધ નગરી હતી. ત્યાં ધર્મ નામનો શેઠ તેના ચાર ભાઈઓ સુમન, નંદન, વિચન અને વિધાનની સાથે રહેતો હતો. પાંચેય ભાઈઓના લગ્ન થઈ ચૂક્યા હતા અને બધા અંદરો અંદર પ્રેમ, સદ્ભાવ અને એકતાની સાથે જીવન વિતાવતા હતા. વ્યાપાર હોય કે ખેતર, બધા મળીને મહેનત કરતા હતા.
અને પૂરા નગરમાં તેમનાથી મોટું ધનવાન કોઈ ન હતું. આ ધન તેમને માતા પિતા અને પૂર્વજો તરફથી મળ્યું હતું, એટલે કે સંપન્નતા વારસાગત હતી, પરંતુ તેની પાછળ પિતૃઓની તપસ્યા અને આશીર્વાદ હતા. તેણે ક્યારેય કોઈને ફૂટી કોડી પણ દાનમાં ન આપી અને ના તો તેણે ક્યારેય બીજાને ભોજન કરાવ્યું. શેઠના પૂર્વજો તો મંદિરોમાં ભંડારા આપતા હતા, ગરીબોને વસ્ત્ર તથા અન્નનું દાન કરતા હતા, પરંતુ શેઠે પોતાના પૂર્વજોનું ક્યારેય અનુકરણ ન કર્યું. તે હંમેશા જ ધન કમાવવામાં અને ધનનો સંગ્રહ કરવામાં લાગેલો રહેતો હતો, જેનાથી તેની પાસે ઘણી બધી ધન સંપત્તિ તો થઈ ગઈ, પરંતુ તેના પૂર્વજો તેનાથી ખૂબ દુઃખી અને નારાજ થઈ ગયા. પછી પિતૃપક્ષ આવ્યો. પિતૃપક્ષમાં તમામ પૂર્વજો પોતાના દીકરાઓ દ્વારા શ્રાદ્ધ અને તર્પણની અપેક્ષા કરી રહ્યા હતા, પરંતુ તેમના કોઈ પણ દીકરાએ પોતાના પૂર્વજો માટે શ્રાદ્ધ કર્યું અને ના તો તર્પણ કર્યું. તેમણે ના દાન ધર્મ કર્યું અને ના તો કોઈ ભૂખ્યા પ્રાણીને ભોજન કરાવ્યું. પોતાના દીકરાઓની આવી દુષ્ટતા જોઈને તમામ પિતૃઓ અત્યંત દુઃખી થયા. પિતૃપૂર્વજો પોતાના દીકરાનો વ્યવહાર યોગ્ય નહોતો લાગતો, આ કારણે તેઓ પિતૃલોકમાં પણ દુઃખી જ રહ્યા કરતા હતા. ધન કમાવવાની લાલચમાં શેઠ એટલો પાગલ થઈ ગયો કે તે પોતાના પૂર્વજોને પણ ભૂલી ગયો અને તેણે પોતાના પૂર્વજોનું શ્રાદ્ધ તથા તર્પણ વગેરે કાર્ય કરવાનું પણ બંધ કરી દીધું, જેનાથી તેના પૂર્વજોની આત્માને તૃપ્તિ નહોતી થતી. તેઓ પોતાના દીકરાના આવા વ્યવહારથી દુઃખી રહેવા લાગ્યા. પછી એક દિવસ તે શેઠના પૂર્વજો ચર્ચા કરે છે. તેઓ એકબીજાને કહેવા લાગે છે, આપણું ઘણું જ દુર્ભાગ્ય છે જે આપણા કુળમાં આવા સ્વાર્થી અને લાલચુ દીકરાઓનો જન્મ થયો છે. આપણા દીકરાઓ આપણા માટે શ્રાદ્ધ કરતા નથી અને ના તો દાન ધર્મ કરે છે. આપણા દીકરાઓના ખરાબ કર્મોને કારણે આપણું પતન થઈ રહ્યું છે. આ પ્રકારે વિચાર કરીને તે તમામ પિતૃઓ પોતાના દીકરાઓને મળવા જવાના વિષયમાં વિચાર કરવા લાગે છે અને કહે છે, આપણે યમરાજ પાસે જવું જોઈએ. હવે તેઓ જ આપણી આ સમસ્યાનું સમાધાન કરી શકે છે. આપણે બધા યમરાજ પાસે જઈને તેમની પાસે આપણા દીકરાઓને મળવા જવાની અનુમતિ માંગીશું. પછી તમામ પિતૃગણ આકાશ માર્ગે ઉડતા પિતૃલોકથી યમલોકમાં યમરાજ પાસે જાય છે. ત્યાં જઈને તેઓ બધા યમરાજને નમસ્કાર કરે છે. પિતૃગણોને યમપુરીમાં આવેલા જોઈને યમરાજ પણ તેમનું સ્વાગત કરે છે અને તેમના આવવાનું કારણ પૂછે છે.
ત્યારે તમામ પિતૃઓ હાથ જોડીને પોતાનું દુઃખ જણાવવા લાગે છે. તેઓ બધા પિતૃઓ યમરાજને કહે છે, હે ધર્મરાજ, અમારા દીકરાઓની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. અમારા દીકરાઓ ના દાન કરે છે અને ના શ્રાદ્ધ અને તર્પણ કરે છે. તેમના અશુભ આચરણથી અમારું પતન થઈ રહ્યું છે. તેઓ ક્યારેય દાન ધર્મ નથી કરતા, જે કારણથી અમને સંતોષ નથી મળી રહ્યો. કૃપા કરીને તમે અમને અમારા દીકરાઓને મળવા માટે એકવાર જવા દો. અમે અમારા દીકરાઓને સમજાવીને પાછા આવી જઈશું. તેમને શાસ્ત્રોનું જ્ઞાન આપીને ફરીથી યમલોક પાછા આવી જઈશું. ત્યારે યમરાજે તેમને આજ્ઞા આપતા કહ્યું, હે મહાત્માઓ, તમે તમારા દીકરાને મળવા માટે તો નથી જઈ શકતા, પરંતુ તમે પોતાના દીકરાને સ્વપ્નના માધ્યમથી સંકેત અવશ્ય આપી શકો છો. એટલા માટે તમે બધા પોતાના દીકરાઓના સપનામાં જઈને સંકેત આપીને તેમને પોતાનું દુઃખ સમજાવી શકો છો. પછી તે બધા પિતૃગણ આ વાત પર સહેમત થઈ જાય છે અને એક એક કરીને પોતાના બધા દીકરાઓના સપનામાં જઈને તેમને દર્શન આપવા લાગે છે તથા તેમને અનેક પ્રકારના સંકેત પણ આપે છે, પરંતુ તેમના બાકીના દીકરાઓ પણ તે સંકેતો પર દુર્લક્ષ સેવે છે.
કોઈ પણ પોતાના પૂર્વજો દ્વારા બતાવવામાં આવેલા સંકેતોને સમજી શકતું નથી, જેનાથી તમામ પિતૃગણ અત્યંત દુઃખી અને નારાજ થઈ જાય છે. શેઠ અને તેના ભાઈઓ ધન કમાવવાની લાલચમાં પૂરી રીતે આંધળા થઈ ચૂક્યા હતા. તેમને પૂર્વજો દ્વારા પ્રાપ્ત દિવ્ય સંકેતોનું મહત્વ કંઈ પણ નહોતું લાગતું. પરંતુ પિતૃઓના સ્વપ્નમાં દર્શન આપ્યાના થોડા જ દિવસો પછી તે શેઠને વ્યાપારમાં નુકસાન ઉઠાવવું પડે છે. તેને વ્યાપારમાં ઘણું વધારે નુકસાન થવા લાગે છે, જેનાથી તેની બધી ધન સંપત્તિ નષ્ટ થઈ જાય છે. બધા ભાઈઓમાં વાદ વિવાદ અને લડાઈ ઝઘડા થવા લાગે છે. પૂર્વજો દ્વારા જમા કરેલી બધી જ જમીન મિલકતને તેઓ વેચી નાખે છે અને પૂરી રીતે બરબાદ થઈ જાય છે. બધા ભાઈઓ એકબીજાથી અલગ થઈ જાય છે અને પોતાનું પેટ ભરવામાં લાગી જાય છે. આ બાજુ સ્વર્ગલોકમાં પિતૃઓને પોતાના દીકરાઓની આવી દુર્ગતિ જોઈને ઘણી પીડા થવા લાગે છે. બધા પિતૃગણ અત્યંત દુઃખી અને ઉદાસ થઈ જાય છે. ફરીથી તેઓ બધા યમરાજ પાસે જાય છે અને કહેવા લાગે છે, હે ધર્મરાજ, અમારાથી અમારા સંતાનોની આવી દુર્ગતિ નથી જોવાતી. અમારા દ્વારા કરવામાં આવેલા બધા પુણ્યકર્મોને અમારા દીકરાઓએ નષ્ટ કરી નાખ્યા છે. કૃપા કરીને તમે કંઈક એવો ઉપાય કરો જેનાથી અમારા દીકરાઓને તેમની ભૂલની ખબર પડી જાય. પછી યમરાજ તે પિતૃઓને કહે છે, હે મહાત્માઓ, તમારી આ વ્યથાને હું સમજું છું. હું તમારી અવશ્ય મદદ કરીશ. હું પોતે જ તમારા દીકરાઓની પાસે જઈને તેમને તેમની ભૂલ વિશે જણાવું છું. પછી યમરાજ પોતાના પાડા પર સવાર થઈને પૃથ્વીલોક પર આવે છે અને તે શેઠના ઘર તરફ જવા લાગે છે. જ્યારે યમરાજ શેઠના ઘરની નજીક પહોંચી જાય છે ત્યારે જ તેઓ એક સાધુનું રૂપ ધારણ કરી લે છે. સૌથી પહેલાં તે પહેલાં શેઠના ઘરે જાય છે તો તે શેઠ અત્યંત બીમાર પડેલો હોય છે. દ્વાર પર જઈને યમરાજ કહેવા લાગે છે, ભિક્ષામ દેહી, ભિક્ષામ દેહી, શું ઘરમાં કોઈ છે? હું તમારા દ્વાર પર એક સાધુ આવ્યો છું જે ખૂબ દૂરથી યાત્રા કરીને આવ્યો છે. કોઈ હોય તો ભિક્ષા આપો, ભિક્ષામ દેહી.
દ્વાર પર આવેલા સાધુને જોઈને તે શેઠની પત્ની સુનંદા તેમનું સ્વાગત કરે છે અને કહે છે, પધારો હે સાધુ મહારાજ, તમારું સ્વાગત છે. કહો, હું તમારી કઈ રીતે મદદ કરી શકું છું? તે સાધુરૂપી યમરાજ કહે છે, હે દેવી, તારા ચહેરા પર દુઃખના હાવભાવ દેખાઈ રહ્યા છે. જો કોઈ ખાનગી વાત ન હોય તો મને જણાવ, તારા દુઃખનું શું કારણ છે? તે સ્ત્રી કહે છે, હે સાધુ મહારાજ, તમે સત્ય કહી રહ્યા છો. પહેલાં અમે ખૂબ ધનવાન અને સમૃદ્ધ હતા. મારા પતિ અને તેમના ભાઈઓ બધા સાથે રહેતા હતા, પરંતુ અચાનક જ બધા ભાઈઓમાં ઝઘડો થઈ ગયો. અચાનકથી અમારો બધો વ્યાપાર ઠપ થઈ ગયો અને અમે બધા ગરીબ થઈ ગયા છીએ. આ કયા દોષના કારણે થયું છે? કૃપા કરીને તમે અમને જણાવો. ત્યારે તે સાધુ કહે છે, હે દીકરી, તે પોતાના પૂર્વજોને નારાજ કર્યા છે. તારા પૂર્વજોએ જે સંપત્તિ અને પુણ્ય ભેગું કર્યું હતું તેને તે અને તારા ભાઈઓએ નષ્ટ કરી દીધું. આ જ કારણથી તમારી આ દુર્ગતિ થઈ છે. તમે લોકોએ પોતાના પિતૃઓનું શ્રાદ્ધ ન કર્યું, તેમનું તર્પણ ન કર્યું. આ જ કારણથી તારા બધા પિતૃઓ તારાથી રિસાઈ ગયા છે.
તારા પૂર્વજોએ સપનામાં આવીને તને ઘણા મહત્વપૂર્ણ સંકેત આપ્યા હતા, પરંતુ તે તે સંકેતો પર દુર્લક્ષ્ય કર્યું અને પોતાના પૂર્વજોનું અપમાન કર્યું છે. એ જ કારણ છે કે તારો બધો વૈભવ નષ્ટ થઈ ચૂક્યો છે. આ પ્રકારે તે સાધુ દ્વારા કહેવા પર પેલા શેઠને બધું જ સમજાઈ જાય છે. તેને યાદ આવે છે કે તેના સપનામાં તેના પૂર્વજોએ તેને દર્શન આપ્યા હતા. તે શેઠ પેલા સાધુને કહે છે, હે સાધુ મહાત્મા, તમે સત્ય કહી રહ્યા છો. અમારા પૂર્વજોએ અમને સપનામાં દર્શન અવશ્ય આપ્યા હતા, પરંતુ અમે તેમના દ્વારા આપવામાં આવેલા સંકેતોને સમજી ન શક્યા. કૃપા કરીને મને સપનામાં પૂર્વજોને જોવા પર શું સંકેત મળે છે આ વિશે જણાવો. પછી તે સાધુ કહે છે, હે દીકરા, હવે તું ધ્યાનથી સાંભળ. હું તને સપનામાં પૂર્વજ દેખાવા પર મળતા સંકેતો વિશે જણાવું છું. સાધુ રૂપી યમરાજ કહે છે, હે દીકરા, જો તું પોતાના સપનામાં પોતાના પૂર્વજોને ભૂખ અને તરસથી વ્યાકુળ જુએ છે તો આ સંકેત અત્યંત મહત્વપૂર્ણ છે. આનો અર્થ એ છે કે તારા પિતૃ હજુ પણ પ્રેત યોનિમાં ભટકી રહ્યા છે. આનું કારણ એ છે કે તેમના માટે યોગ્ય રીતે શ્રાદ્ધ કર્મ અને તર્પણ કરવામાં નથી આવ્યું. તેઓ હજુ પણ પોતાના પરિવારજનો પાસે આહાર અને જળની પ્રતીક્ષા કરી રહ્યા છે. આ સ્થિતિ ત્યારે ઉત્પન્ન થાય છે જ્યારે પિતૃઓનું તર્પણ સમય પર નથી કરવામાં આવતું કે જ્યારે શ્રાદ્ધની પ્રક્રિયાને પૂરી શ્રદ્ધાથી નથી નિભાવવામાં આવતી. તારા પૂર્વજ સ્વપ્નના માધ્યમથી પોતાની પીડા વ્યક્ત કરી રહ્યા છે, જેથી તું તેમની સ્થિતિને સમજે અને તેમના માટે આવશ્યક ધાર્મિક અનુષ્ઠાન કરી શકે.
આ સમસ્યાનું સમાધાન એ જ છે કે પોતાના પિતૃઓ માટે વિધિપૂર્વક શ્રાદ્ધ કર્મ અને તર્પણ કરવામાં આવે. શેઠને વધુ સ્પષ્ટ કરતા યમરાજ બોલ્યા, જો તને પોતાના સપનામાં મૃત પૂર્વજો જંજીરોમાં બાંધાયેલા દેખાય છે, તો આ અત્યંત ચિંતાનો વિષય છે. આ સંકેત એ વાતનું પ્રતીક છે કે તારા પિતૃ કોઈ બંધનમાં છે અને તેમને મુક્તિ પ્રાપ્ત નથી મળી શકી. આ સ્થિતિ ત્યારે ઉત્પન્ન થાય છે જ્યારે તેમના શ્રાદ્ધ કે તર્પણ સમય પર નથી કરવામાં આવતા કે તેમના માટે આવશ્યક ધાર્મિક કાર્યો અધૂરા રહે છે. આ દર્શાવે છે કે પિતૃઓની મુક્તિમાં અડચણો ઉત્પન્ન થઈ રહી છે. આ સમસ્યાનું સમાધાન પણ એ જ છે કે તું દાન, શ્રાદ્ધ અને તર્પણનું આયોજન કર, જેથી પિતૃઓની આત્માને શાંતિ પ્રાપ્ત થઈ શકે અને તેઓ પોતાના બંધનોથી મુક્ત થઈ શકે. યમરાજે ગંભીરતાથી કહ્યું, જો તારા પૂર્વજ સપનામાં મેલા અને ફાટેલા જૂના વસ્ત્ર પહેરેલા દેખાય, તો આ અત્યંત અશુભ સંકેત છે. આ એ વાતનું પ્રતીક છે કે તારા પિતૃ અત્યાધિક દુઃખી અને પીડિત છે. તેઓ પ્રેત યોનિમાં ભટકી રહ્યા છે અને તેમની આત્માને શાંતિ પ્રાપ્ત નથી થઈ રહી. આ ત્યારે થાય છે જ્યારે તેમના માટે શ્રાદ્ધ કર્મ, તર્પણ અને પિંડદાન નથી કરવામાં આવતું. એટલે જ્યારે પણ આ પ્રકારનું સપનું આવે, પોતાના પૂર્વજોની આત્માની શાંતિ માટે તરત પિંડદાન અને તર્પણ કરવું અનિવાર્ય હોય છે. શેઠ સાથે વાત કરતા યમરાજે સમજાવ્યું, જો તારા પૂર્વજ સપનામાં તારી પાસે કંઈ માંગતા દેખાય, તો આ એ વાતનો સંકેત છે કે તેમની કોઈ અધૂરી ઈચ્છા બાકી રહી ગઈ છે. તેમના જીવનકાળની કોઈ ઈચ્છા અધૂરી રહી ગઈ હતી જે તેમને મુક્તિ પ્રાપ્ત કરવામાં અડચણ નાખી રહી છે. આવા સપનામાં એ જોવું મહત્વપૂર્ણ છે કે તેઓ કયા પ્રકારની વસ્તુની માંગ કરી રહ્યા છે. તારે તે વસ્તુ કે તેના જેવી વસ્તુનું દાન કરવું જોઈએ, જેથી તેમના અધૂરા કાર્યો પૂર્ણ થઈ શકે અને તેમની આત્માને શાંતિ પ્રાપ્ત થઈ શકે.
જ્યારે તેમની ઈચ્છાઓ પૂરી થઈ જાય છે, તો તેઓ પ્રેત યોનિમાંથી મુક્તિ મેળવી લે છે. યમરાજે શેઠની સામે જોતા કહ્યું, જો સપનામાં તારા પૂર્વજ તારા માથા પર હાથ ફેરવતા દેખાય, તો આ અત્યંત શુભ સંકેત હોય છે. આનો અર્થ એ છે કે તારા પૂર્વજ તારાથી અત્યાધિક પ્રસન્ન છે અને તને પોતાનો આશીર્વાદ આપી રહ્યા છે. આવા સપના એ વાતનું પ્રતીક હોય છે કે તારા જીવનમાં કંઈક સારું થવાનું છે અને તારા પૂર્વજ હંમેશા તારી સાથે રહીને તારી રક્ષા કરી રહ્યા છે. આ સંકેત તારા પિતૃઓની પ્રસન્નતાનું પ્રતીક છે, જે તેમના આશીર્વાદના રૂપમાં પ્રગટ થઈ રહ્યું છે. યમરાજે સમજાવ્યું, જો તારા પૂર્વજ સપનામાં તારી તરફ હાથ લંબાવતા દેખાય, તો આ અત્યંત શુભ સંકેત છે. આનો અર્થ એ છે કે તારા પિતૃ પ્રયાસોથી સંતુષ્ટ છે અને તને જીવનમાં સફળતા મળશે. આવા સપના જોવા એ દર્શાવે છે કે તારા પિતૃ તારી સાથે છે અને તેઓ તારી પ્રગતિ અને સફળતા માટે આશીર્વાદ આપી રહ્યા છે. આ પ્રકારના સપના આવવા પર તારે સુનિશ્ચિત કરવું જોઈએ કે તું સાચા રસ્તા પર ચાલી રહ્યો છે.
યમરાજે ચિંતિત સ્વરમાં કહ્યું, જો સપનામાં તારા પૂર્વજ અચાનક અદૃશ્ય થઈ જાય છે, તો આ એક અશુભ સંકેત હોય છે. આનો અર્થ છે કે તારા જીવનમાં કોઈ સંકટ આવવાનું છે અને તારે સાવધાન થઈ જવું જોઈએ. આવા સપનો એ વાતનું સૂચક છે કે નજીકના ભવિષ્યમાં કોઈ મોટી મુશ્કેલી તારી સામે આવી શકે છે. આવા સપનાઓથી એ શીખ મળે છે કે આપણે માનસિક અને આધ્યાત્મિક રૂપથી કોઈ પણ આવનાર કષ્ટ માટે તૈયાર રહેવું જોઈએ. શેઠને વધુ ગંભીર થતા યમરાજ બોલ્યા, જો સપનામાં તારા પૂર્વજ ક્રોધિત અવસ્થામાં દેખાય, તો આ એ વાતનો સંકેત છે કે તેઓ તારાથી નારાજ છે. આનો અર્થ એ છે કે તું કોઈ એવું કાર્ય કરી રહ્યો છે જે તેમને પસંદ નથી અને તેઓ ઈચ્છે છે કે તું તે કાર્યને બંધ કરી દે. આ એક ચેતવણી છે કે તારા કર્મોમાં કોઈ ખામી છે અને તારે તારા રસ્તા પર વિચાર કરવો જોઈએ. આ યમરાજે કહ્યું. યમરાજે દુઃખભર્યા સ્વરમાં કહ્યું, જો તું પોતાના સપનામાં પોતાના પૂર્વજોને રોતા જુએ, તો આ અત્યંત અશુભ સંકેત છે. આ એ વાતનું પ્રતીક છે કે તારા જીવનમાં કોઈ મોટું સંકટ આવવાનું છે અને તારા પૂર્વજ તે સંકટથી ઘણા દુઃખી છે. આવા સપનો એ વાતની ચેતવણી આપે છે કે તારે સતર્ક થઈ જવું જોઈએ અને ઈશ્વરની ભક્તિમાં મન લગાવવું જોઈએ, જેથી સંકટથી તારી રક્ષા થઈ શકે. યમરાજ હસતા બોલ્યા, જો સપનામાં તારા પૂર્વજ સ્વસ્થ, પ્રસન્ન અને તેજસ્વી દેખાય, તો આ અત્યંત શુભ સંકેત છે. આનો અર્થ એ છે કે તારા પૂર્વજોને મુક્તિ મળી ચૂકી છે અને તેઓ તારાથી પ્રસન્ન છે. આવા સપના એ વાતનો સંકેત હોય છે કે તારા પૂર્વજો તને આશીર્વાદ આપી રહ્યા છે અને તારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવવાની છે. આ સંકેત એ દર્શાવે છે કે તું સાચા રસ્તા પર છે અને તારા પૂર્વજો તારી પ્રગતિથી સંતુષ્ટ છે. યમરાજે ચેતવણી ભર્યા સ્વરમાં કહ્યું, જો પિતૃપક્ષ દરમિયાન તને સપનામાં ઘોડો, હાથી, બળદ કે કોઈ વિપરીત મનુષ્ય દેખાય, તો આ એ વાતનો સંકેત છે કે તારા પિતૃઓની મુક્તિ નથી થઈ અને તેઓ હજુ પ્રેત યોનિમાં ભટકી રહ્યા છે. આ એ વાતનો પણ સંકેત છે કે તેઓ તારાથી અત્યંત દુઃખી છે. આવા સંકેત મળવા પર તારે તરત પિતૃઓની સંતુષ્ટિ માટે દાન અને શ્રાદ્ધ કરવું જોઈએ, જેથી તેમની આત્માને શાંતિ મળી શકે. અંતમાં યમરાજ બોલ્યા, જો તને સપનામાં કોઈ પ્રાણી, જેમ કે કૂતરો, બળદ, ગાય કે અન્ય પશુ મનુષ્યની જેમ વાત કરતા દેખાય, તો આ અત્યંત વિચલિત કરનારો સંકેત છે. આનો અર્થ એ છે કે તારા પિતૃઓની આત્માને શાંતિ નથી મળી રહી. આ એ વાતનો સંકેત છે કે તે તેમના માટે આવશ્યક ધાર્મિક કાર્યો અધૂરા છોડ્યા છે. આ સ્થિતિમાં તારે તર્પણ, પિંડદાન કે અન્ય ધાર્મિક અનુષ્ઠાન કરીને પોતાના પિતૃઓની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવી જોઈએ.
ત્યારે તે સાધુ કહે છે, હે દીકરા, જો તને પણ આ પ્રકારના સપના દેખાયા છે,
તારે પોતાના પૂર્વજોને પ્રસન્ન કરવા માટે દાન, ધર્મ, તર્પણ, શ્રાદ્ધ વગેરે કર્મ કરવા જોઈએ, જેનાથી તારા બધા કષ્ટ દૂર થશે. પેલા સાધુની વાત સાંભળીને તે શેઠને પોતાની ભૂલનો અહેસાસ થઈ જાય છે અને તે તરત જ પોતાના ભાઈઓ પાસે જાય છે અને તેમને સાધુ દ્વારા જણાવેલી વાત કહી દે છે. પછી બધા ભાઈઓને સમજમાં આવી જાય છે કે તેમના પૂર્વજ તેમને સપનામાં આવીને સંકેત આપી રહ્યા હતા. પછી તે બધા ભાઈ મળીને નદીના કિનારે જાય છે અને પોતાના પૂર્વજો માટે શ્રાદ્ધ, તર્પણ, દાન, ધર્મ વગેરે કાર્ય કરે છે અને પોતાના પિતૃઓને સંતુષ્ટ કરે છે. પછી એક દિવસ તેમના પૂર્વજ તેમના સપનામાં આવીને તેમને દર્શન આપે છે અને તેમને અલગ અલગ પ્રકારના સંકેત આપે છે. તે બધા સંકેત શુભ હોય છે. પોતાના પિતૃઓ દ્વારા શુભ સંકેત પ્રાપ્ત થવા પર તે બધા ભાઈઓનું જીવન ખુશીઓથી ભરાઈ જાય છે. તેમના બધા રોગ અને દોષ સમાપ્ત થાય છે. તેઓ ફરી એકજૂટ થઈને રહેવા લાગે છે અને ખૂબ પ્રગતિ કરે છે. યમરાજ નારદજીને કહે છે, હે દેવર્ષિ, જ્યારે મનુષ્યના પૂર્વજ સંતુષ્ટ થઈ જાય છે ત્યારે મનુષ્યોને અનેક પ્રકારના સંકેત પ્રાપ્ત થાય છે. હવે હું તને તે શુભ સંકેતોના વિષયમાં જણાવું છું. જો સપનામાં મૃત સ્વજન માથા પર હાથ ફેરવતા દેખાય છે, આ સપનાનું અર્થ એ છે કે તેઓ ઘણા વધારે પ્રસન્ન છે. પૂર્વજ એ સંકેત આપી રહ્યા છે કે તે મનુષ્યના જીવનમાં કંઈક ઘણું જ સારું થવાનું છે. જો પૂર્વજ મનુષ્યની તરફ હાથ લંબાવતા દેખાય છે, તો પૂર્વજ એ સંકેત આપી રહ્યા છે કે મનુષ્ય જે પણ કામ કરી રહ્યો છે તેનાથી તેઓ સંતુષ્ટ છે અને તેને તે કાર્યમાં અવશ્ય જ સફળતા પ્રાપ્ત થશે. જો સપનામાં પૂર્વજ સ્વસ્થ દેખાય છે, તેમના ચહેરા પર તેજ દેખાય છે અને તેમના વસ્ત્ર ચમકીલા અને સફેદ રંગના હોય છે, તો તે પિતૃઓને મુક્તિ મળી ચૂકી છે એવું સમજવું જોઈએ. જો સપનામાં પૂર્વજ દૂર આકાશમાં વાદળો પર બેઠેલા દેખાય છે, તો આ શુભ સંકેત છે. મનુષ્યના પૂર્વજ અત્યંત પ્રસન્ન છે અને તેને આશીર્વાદ આપી રહ્યા છે. આ પ્રકારે તે તમામ ભાઈઓને પૂર્વજો દ્વારા શુભ સંકેત પ્રાપ્ત થાય છે અને તેમનું ખોવાયેલું બધું ધન અને સંપત્તિ તેમને પાછા મળી જાય છે અને બધા ભાઈ હળીમળીને એક સાથે રહેવા લાગે છે અને સુખપૂર્વક 100 વર્ષો સુધી જીવન વ્યતીત કરીને દિવ્ય વિમાનમાં બેસીને પિતૃલોક ચાલ્યા જાય છે. તો આ પ્રકારે યમરાજે દેવર્ષિ નારદને પિતૃઓ દ્વારા મળવાવાળા સંકેત જણાવ્યા.